આજરોજ વિશ્વ પર્યાવરણ દિવસ છે આપણે તારીખ બાવીસથી પ્લાસ્ટિક મુક્ત આખું વિશ્વ એ થી ઉપર આપણે બધા અલગ અલગ જનજાગૃતિના કાર્યક્રમ કરી રહ્યા છીએ એના અનુસંધાને આજે અંતિમ દિવસે એક વિશાળ રેલી ચોપાટીથી લઈને ટાવર સુધી આપણે યોજી હતી જેમાં સ્વચ્છતા અને પ્લાસ્ટિક મુક્ત વેરાવળ શહેર પર ભાર આપવામાં આવ્યો હતો મને જણાવતા આનંદ થાય છે કે વેરાવળ નગરપાલિકા દ્વારા માય થેલી પ્રોગ્રામ ચાલુ કરવામાં આવ્યો છે જેમાં શહેરના કોઈ પણ નાગરિક જે બજારમાં આવશે અને જો પ્લાસ્ટિકની થેલી એની પાસે માલુમ પડશે તો નગરપાલિકા એમને ગોવન બેગ અથવા તો કાપડની બેગ ફ્રી ઓફ કોસ્ટ સામે રિપ્લેસ કરી આપશે અને આ કામ આજથી ચાલુ કરી દેવામાં આવ્યું છે આ ઉપરાંત સખી મંડળની બહેનો દ્વારા કોટનની કપડામાંથી થેલી બનાવવાનું કામ પણ અહીંયા નગરપાલિકા હસ્તક ચાલુ કરવામાં આવ્યું છે અને વેરાવળ શહેર અને સમગ્ર ગીર જેવો સોમનાથ જિલ્લાને આપણે પ્લાસ્ટિક મુક્ત બનાવવા માટે એક સરસ અભિયાન Está loucando.